રાનો ગાતાવો મારી સદુના વર્તાની સિકોતરાવો. આવો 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 મારી મફત નવઘણની ઓ દેવા, મારો દ્વાયલી વેરાનો ઓ હંગા દેરાયાવો. અન મારી દરિયાની વેરાવો, મારી મોનનાઓ કાગવાની, મારી જગડું શાવણિયાની વ્યવહાર્યણાવો.
માં.
આવો માય આવો મરીએ, જુગ જાય જુગમાં તારા દેવનું જ્ઞાન ના જાય. ઓ મારા પરાલમજી ડેરા આવો. અને આવો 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 મરીએ, મને તો બહુ બહુ તારા જેવી માતા મળજે. મારા પરાલમજી ડેરા આવો આવો મારી જોગી ભોગીની તપેશ્રી આવો. મારી નાગડો બાવોની મારી.